201, 2, 5, 6, 8, 8, 9, 11, 12, 15, 20, 21, 22, 22, 23, 23, 24, 25, 28, 29, 32, 34, 34, 35, 36, 38, 38, 39, 239, 40, 41, 242, 43, 43, 244,
સારું સારું છે, સુપર માલ છે ભાઈ.
45, 45 રૂપિયા, 48.
ઉભા રહો, ઉભા રહો. સુપર માલ છે ભાઈ.
252.
34, 35, 36, 37, 37, 37, 37, 37, 238, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41, 42, 42, 42, 43, 43 રૂપિયા, 43, 44, 44, 44, 44, 44, 45, 245, 45, 46, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, ત્રણ વાર પિરામિડ, 247 રૂપિયા.
આ કેટલી છે? અરે ગમે ત્યાંથી ઠેલી લાવો. 247.
85, 86, 87, 68, 68 રૂપિયા, 168, 68 રૂપિયા, 68, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71 કિલો.
એ બસ સુપર છે. સારું છે ભાઈ.
બોલો, 72 રૂપિયા, 72, 72.
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ. 72.
172.
હાલો,
98, 99, 200, 1, 1 રૂપિયા, 200, 1, 2, 2 રૂપિયા, 203, 4 રૂપિયા, 203, 4 રૂપિયા.
આજે તો આખું છે ભાઈ, સાઈઝ વાળો માલ છે.
203.
78, 78 રૂપિયા, 178, 78 ને 79, 80, 80 રૂપિયા, 80, 81, 81, 82, 82 રૂપિયા, 82, 82, 84, 85, 85, 40 રૂપિયા લઈ લો ભાઈ, 200.
185.
5, 4, 5, 8, 6, 8, 70, 71, 72, 72, 75, 75, 76, 78, 78, 79, 80, 80, 81, 82, 82 રૂપિયા, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 85, 86, 86, 87, 87 રૂપિયા, 187. ત્રણ વાર હરીફ ટ્રેડર્સ 187 રૂપિયા.
187.
95, 197.
કોનામાં છે ગાજી?
197.
75, 75 રૂપિયા, 75, 75, 76, 78, 78, 78, 79, 79, 80, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 83 રૂપિયા, 83, 84,
હજી આગું છે. લાવો દે, લાવો. હા એમ.
83 રૂપિયા, 83, 87, 88 રૂપિયા, 88, 88, 89,
હા, આગું છે.
90, 90 રૂપિયા.
હાલો ભાઈ, લખો 90 રૂપિયા લખજો.
190.
76, 76, 78, 78, 78, 78, 79, 79, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 ના 81, 81, 81 રૂપિયા, 81, 81, વિકાસ, વિકાસ.
181.
80, 79, 80, 80 રૂપિયા, 180, 80 ના ત્રણ વાર.
બોલો 207.
જીતેન્દ્ર 180 રૂપિયા.
180.
75, 75, 74, 18, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 182, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 86, 86 રૂપિયા, 84, તો 85, 86, 86, 88, 88, 89, 90, 91, 90, ત્રણ વાર બોન, 190 રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. આ છેલ્લી થેલી. 190 બોન.
190.
એમાં કાંઈ ન ઘટે.
82, 86, 16, 85, 66, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 92, 93, 93, 94, 94, 95, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 7, ત્રણ વાર પીબી, 207 રૂપિયા.
207.
72, 75, 80, 82, 85, 86, 86, 186, બોલો, 87, 87 રૂપિયા, 87, ત્રણ વાર રાજ, 187 રૂપિયા, 187.
ઉભા રહેજો ભાઈ.
187.
89, 3 વાર ઈ
189.
80, 81, 82, 85, 86, 88, 89, 90, 90, 191, 91 રૂપિયા, 192, 92 રૂપિયા, 92, બોલો, 93, 93 રૂપિયા, 193 થઈ ગયા, 93, ત્રણ વાર.
સુપર માલ છે. ઉભા રહેજો, ઉભા રહેજો. નાણું. હા, બોલે, અહીં બોલે. સુપર ક્વોલિટી છે, આપ બોલે નહીં યાર.
193.
15, 16, 16 રૂપિયા, 217, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 227, બોલો, 227, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 235, ત્રણ વાર
સારું છે ભાઈ, સારું છે. નાખની
235.
મળના
તો હું હોય 150 રૂપિયા, 150, 52, 54, 55, 56, 58, 59, 61, 64, 65, 66, 66 રૂપિયા, 166 ત્રણ વાર.
સારું છે ભાઈ. 55, 55.
166.